આજે રાજકોટમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો નાના ભૂલકાઓ કોઈ કે પોતાના માતા પિતાઓ સ્વજનોને ગુમાવવા પડ્યા છે આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ 7 મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડ ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી આગનું સ્વરૂપ એકલો વિકરાળ હતો કે ઝડપથી આ આગ આખા જ આ ગેમ ઝોન ની અંદર ફેલાઈ ચુકી છે હમણાં સવા બે વાગે રાજકોટ પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટી ની રચના કરવામાં આવી છે એ એસઆઈટી ના સૌ અધિકારીઓને ને 3 વાગ્યા સુધી રાજકોટ ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી એની પહેલા આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય આ ગેમ ઝોનના જે માલિક છે મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે તે લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી તર પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ હું પોતે આપ સૌ લોકોને સવાર પહેલા આપ સૌ લોકોને આપીશ તો હમણાં પ્રાથમિક જવાબદારી જે છે એ જવાબદારી તરીકે આપણે આ કાટમાલ હટાવીને કોઈ બી લોકો જે હજી જે ગુમ લોકો છે તેને તાત્કાલિક શોધવામાં આવે એ જવાબદારી છે ને એ જવાબદારી અમે લોકો તાત્કાલિક રીતે કઈ રીતે એને વધુમાં વધુ ઝડપથી પૂર્ણ કરી શકીએ તેની મહેનત ચાલે જ આપ જોઈ શકો છો કે ટીમ આખી અહીંયા જ છે અને એ કામગીરી ઝડપથી કઈ રીતે પૂર્ણ થઈ શકે તે માટેની મહેનત કરી રહ્યા છે હમણાં કલેક્ટર આની બેઠક થોડીક જ વારમાં ચાલુ જ હશે પણ સંપૂર્ણ જે માહિતી જેટલા લોકોની ગુમ થયેલી માલી માહિતી છે એમાં એક જણનું હજી નથી મળતા એ રીતની માહિતી આવી છે એને શોધખોળ ચાલુ છે અને તાત્કાળ આના માટે હજી વધુની જે ટીમની જરૂર હોય તે બી ટીમ હમણાં લગાડવામાં આવશે આપ જોઈ શકો છો ચારે દિશામાં જેટલા કામ કરી શકે જે જગ્યા અવેલેબલ છે જાણે કે ડાબી બાજુથી કામ કરતા હોય તો એની જ સામને જમણી બાજુ કામ એટલે ના કરી શકાય કે ટેકનિકલી આખું જે સ્ટ્રક્ચર છે એ બે બાજુથી કામ કરીએ તો નીચે પડવાના કારણે જે કામ કરતા લોકો પર બી એ રિસ્ક થઈ શકતું હોય છે એટલે ટેકનિકલી જે કંઈ પોસિબલ છે એટલા વધારામાં વધારે લોકો લાગેલા જ કામમાં અને વહેલી સવાર પહેલાં કામગીરી પૂર્ણ કરવાનું અમારું ટાર્ગેટ છે અને સાથે સાથે તપાસ અને જેટલા ડિપાર્ટમેન્ટ આની પરમિશનમાં લાગે છે તમામ લોકોને સૂચના આપવામાં આવેલી છે કે મુખ્ય અધિકારીથી લઈને નીચે તકના કોઈ બી લોકોએ ઘરે નથી જવાનું સંપૂર્ણ કાગળ અને ફાઇલ લઈને ત્રણ વાગ્યા પહેલા કલેક્ટર કચેરી બધા જ લોકોએ હાજર રહેવાનું છે એમાં પછી જે કોઈ ડિપાર્ટમેન્ટ આવતા હોય બધા જ ડિપાર્ટમેન્ટે આ જવાબદારી આપવામાં આવી છે અને બધા જ લોકોને પોતાના જે કઈ રિપોર્ટ છે એ આજે જ રાત્રે રજૂ કરવાની સૂચના આપવામાં આવી છે ના તમારી માહિતી એટલા માટે ખોટી છે કે હરણીની જે ઘટના છે એમાં બી મુખ્ય જે આરોપીઓ છે એ આરોપીને ગુજરાત પોલીસે તાત્કાલિક પકડીને આજે છ છ એ આરોપી જે મુખ્ય છે એ લોકો જેલમાં જ છે અને જે મોરબીની ઘટના છે એ મોરબીની ઘટનામાં બી તમે કોઈ બી સારા વકીલો થ્રુ એની આખી ચાર્જશીટ તપાસવી જોઈએ કે સરકારે જે એસઆઈટી રચેલી એની ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારની છૂટછાટ નથી આપી અને મોરબી ઘટનાની અંદર બી જે આરોપી છે એ આરોપી પર આઈપીસી કલમ ત્રણસો ચાર ચૌદ આ બધી જ ઘટનાઓ આ બધી જ કલમો લગાડવામાં આવેલી હતી અને એ આરોપીને બી હાઈકોર્ટની અંદર બી જામીન રિજેક્ટ થયા અનેક દિવસો દલીલો ચાલી આ દલીલ બધી ઓનલાઈન બી ઉપલબ્ધ છે મારી આપને વિનંતી છે કે કાયદાની અંદર જેટલી બી પરવાનગી હોય એટલે કે જેટલા કલમો આપણા જે આપણી પાસે અવેલેબલ છે એ બધી જ વસ્તુ કર્યા પછી બી સુપ્રીમ કોર્ટથી જો એ આરોપીને જામીન મળે અને એ જામીનની સામે બી સરકાર સરકારના વકીલ એસઆઈટી એને લડવાનું ક્યાંય નથી ચૂક્યા એટલે કુલ મળીને કોઈ બી આરોપીને છોડી લેવામાં આવે છે એ વાતમાં દમ નથી અમારા બી બાળકો છે ભાઈ અને હા આપણા બી પરિવારજનો છે અને આની તપાસ પછી તમે સમજુ માનસ છો ભાઈ મેં આપને કહ્યું કે ભાઈ હમણાં આજી બેઠક છે બેઠક પછી હું એનો સંપૂર્ણ જવાબ તમને સૌને આપીશ અને માહિતી આપીશ તમને ભાઈ મેં પહેલા જ કહ્યું કે હજી તપાસની 3 વાગે ચાલુ થશે ચાલુ થયા પછી તપાસના અંતે આપણે સૌને બધા જવાબ છે